એકતા સિલેક્શન વાળા ભાઈ છે મોરે મોરાના મૂડમાં. સાચું સાંભળ્યું, મોરે મોરો. કેમ કે આ ભાઈ લાવ્યા છે 1100માં 4 જોડી ગર્લ્સ ચિલ્ડ્રન વેરમાં બોક્સ પેકિંગ વાળી આઈટમ ફક્ત 1100માં 4 જોડી વેચી રહ્યા છે. તો એકતા સિલેક્શનમાં આજે જ પહોંચી જાઓ. અહીંયા આગળ સ્ટોક ક્લીન કરવાનો છે, એટલે કે દુકાનનો બધો માલ ખાલી કરી દેવાનો છે. તે માટે સ્કીમનો લાભ લેવા 21 તારીખથી 25. અને જો નવરાત્રીના જબ્બા લેંગાની ખરીદી બાકી હોય ને તો અહીંયા આગળ પહોંચજો, કારણ કે જબ્બા લેંગા પણ 1100માં 4 જોડી દેવાના છે એકતા સિલેક્શનમાં. તો જલ્દી કરો, સ્ટોક ક્લીનની ઓફરનો લાભ આજે જ લો. રવિવારથી ગુરુવાર સુધી આ સ્ટોક ક્લીનની ઓફર ચાલવાની છે. સુરેન્દ્રનગર પતરાળી ચોક પાસે આવેલું શાક માર્કેટની બાજુમાં લાયન્સ ક્લબ હોલની બિલકુલ સામોસામ આવેલું છે એકતા સિલેક્શન. એકતા સિલેક્શન દુકાન ઉપર ઢગલો માલ અહીંયા આગળ તમને જોવા મળશે. બધો માલ અહીંયા આગળ તમને એકદમ વ્યાજબી ભાવમાં 1100માં 4માં આપી દેશે, કેમ કે એટલો બધો માલનો સ્ટોક અહીં થઈ ગયો છે. બોક્સે બોક્સ ભરીને સ્ટાન્ડર્ડ કંપનીના ચિલ્ડ્રન વેરના કપડાં અહીં તમને મળી રહેવાના છે. તો મારી વાલી બહેનો અને નવરાત્રિની ખરીદી કરવા અવશ્ય આવજો અને એકલા એકલા આવતા નહીં, તમારી બહેનપણી અને આડોશી પાડોશીને લેતા આવજો, કારણ કે આવો મોકો ફરીવાર તમને મળવાનો નથી. 1100માં 4 જોડી. આ ભાઈ મોરે મોરાના મૂડમાં છે, તો આપણે તેનો લાભ લઈ જ લેવાનો છે. અને આવા વિડીયો જોવો હોય તો મારા પેજને ફોલો કરો અને આ વિડીયો તમારા ગ્રુપમાં શેર કરી દો. પછી મળીશું આવા જ ફાયદાના વિડીયોમાં.